રામ રામ, જય માતાજી ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. કેમ છો બધા, મજામાં? ને હજી છ વાગી ગયા અને જો આજે ઘરનો વિડીયો નહીં બનાવે ને આજે આદિ પપ્પાના શાળામાં સમારોહ અને તિથિ ભોજન હતું, તો એ વિડીયો બનાવીને લાયા. તો ચલો હવે જોઈએ.
તો ફ્રેન્ડ, આજે વિદાય સમારંભમાં જો અમારા બાળકો થઈ ગયા. અમારો સ્ટાફ.
ઝાલી મને કે મેં ઝાલી મને, ઝાલી મને કે મેં ઝાલી મને, ઉડવા દીધી ને જરી ઝાલી મને, ઊંઘી જ નહીં તોય ઊંઘી જ નહીં, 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 થોડા સપના જોવા.
સરસ તાળીઓ પડો ભાઈ જોરથી. હા ફ્રેન્ડ, જોઈએ સરસ મજાનો ડાન્સ ક્લિયર. મારા મારા પીળા ડ્રેસ વાળા લે બે જણા તો સ્વયં આપણે નીકળવાનું ભાઈ.
એ કઈ લડે હલ્યા?
કે તમે કર્યું અરવિંદ, તમે કર્યું તૈયારી? સ્પીચ કરી હે ને? નહીં કરી? એટલે કોક તો બોલવું પડશે ને યાર.
ધન્યવાદ બાળાઓને.
આ માણસો જો માથો દેખાય ને માથો જોઈ રે કેટલા જુઓ કેટલી પડી છે, બધું તારવા રાખવાની. તો બીજો ડાન્સ ચાલુ થઈ રહ્યો ફ્રેન્ડ, જો તાણ હવે યુટ્યુબ મિત્રોને આપણે બતાવી દઈએ થોડું.
बदल रही है धूप जिंदगी, छाँव है कभी कभी है धूप जिंदगी, हर पल यहाँ जी भर जियो, जो है समा कल हो न हो।
ધોરણ આઠની બાળાઓ.
हर घड़ी बदल रही है धूप जिंदगी, छाँव है कभी कभी है धूप जिंदगी, हर पल यहाँ।
આગળ જાઓ બેટા. તો ફ્રેન્ડ, આ બાજુ પ્રોગ્રામ ચાલુ છે ને આ બાજુ રસોઈનો પ્રોગ્રામ ચાલુ છે. રસોઈમાં આજે અમે બનાવીએ દાળ, પછી આ ભાત, સબ્જી. મોહનથાળ તૈયાર આવી ગયો, હા કમ્પ્લીટ, લે કટિંગ બટિંગ તૈયાર. અને અમારા દાતાશ્રી શિવરાજભાઈ, અર્જનભાઈ તો જ્યાં અર્જનભાઈ પૂરી બનાવે દર્દી વાળા તો બધાય મસાલાદાર હે ને.
હા, મજા આવે છે. મસાલાવાળી પૂરી છે. લાઈ, ઓહો, તો તો અમારે ઢગલો થઈ ગયો તો. સારો, અમારે કામ થઈ ગયું. તો ફ્રેન્ડ, અહીંયા તો કાર્યક્રમ ચાલુ, તો જોઈએ, મજા લઈએ. કેમેરામેન પણ આવી ગયા. થોડું તમારે ડાન્સ પતી ગયો પૂજારી? ફ્રેન્ડ, અમારે તો દાતાશ્રી શાળામાં ખૂબ હોય છે. આ એ અમારે હમણાં જ નવી પરબ આવી, ઠંડા પાણીની પરબ, જાસૂદબેન ઈશ્વરલાલ મહેતા તરફથી. એમને પણ શાળામાં ઠંડા પાણી માટે વોટર કુલરનું દાન કરેલું છે. જો મિત્રો, શાળામાં સારી એવી સુવિધાઓ થઈ ગઈ છે. થોડા પ્રયત્નો ચાલુ હોય છે અમારા.
સૌને નમસ્કાર કરું છું. આપણે જાણીએ છીએ, આજે શાળાનો છેલ્લો દિવસ છે અને હું બધાને અલવિદા કહું છું. આજનો દિવસ ખુશી અને દુઃખ બંનેનો દિવસ છે. ખુશીનો દિવસ એટલા માટે કે આપણે આપણા ઉજ્જવળ ભવિષ્ય તરફ વધી રહ્યા છીએ અને દુઃખનો દિવસ એટલે કે શાળામાં આપણે એક સાથે ભણ્યા અને મોટા થયા, જ્યાં સારા મિત્રો અને શિક્ષકો મળ્યા, એવી શાળા, શિક્ષકો અને મિત્રોને અલવિદા કહેવાનો સમય આવી ગયો છે.
તો ફ્રેન્ડ, અહીંયા જો બોલપેનનું વિતરણ ચાલુ છે ધોરણ આઠના બાળકો માટે. આવજો બેટા, સ્માઈલ આપી દો. સુમિત, અચ્છા, ચાલુ જ છે બેન. આપો, આપણે ફૂલની ફૂલની પોખડી વાળું છે. અર્જુનભાઈ, હા, પૂરીવાળા મેલું. હાલો છોકરીઓ, હા કેતન જોજો બેટા, ચાર પાંચ છોડીઓ પૂરીવાળા છે ને બેટા. હા હા, ડાઈ છોડી આવતી રહો. હારી હારી મસ્ત મજા બનાવ. તને જો તું જવું બેટા, તારે જવું જ જા.
શાળાની જે લાગણીઓ જે છે એ દરેક લાગણીઓ આપણે એટલી બધી ગાઢ રીતે જોડાઈ જઈએ છીએ કે આ એક મોહ જે આપણને છે, આપણને જે લગાવ છે ને, એ લગાવનું આપણને દુઃખ છે, પણ એની સાથે આપણને ખુશી પણ હોવી જોઈએ કે હું પ્રાથમિકમાંથી ક્યાં જાઉં છું?
ઈશુભાઈ, થોડા શબ્દો આલી દો ભાઈ તમારા તરફથી, થોડા કોઈક આશીર્વચન આલો. ભલે ભલે.
માધ્યમિકમાં જાઉં છું. અને જ્યારે માધ્યમિકની અંદર ધોરણ આઠના બાળકોને દરેકને હું એક કહેવાય ને એક ખાસ સૂચન આપું છું કે અહીંથી તમે આઠમા પછી દરેક જણ, દરેક દીકરો કે દીકરી એ આગળ ભણજો, આગળ ભણજો. અને જે કાંઈ તમે આગળ ભણશો ને તો જીવનમાં ઘણું બધું તમે શીખી શકશો.
તો ફ્રેન્ડ, અહીંયા જો આપણે મસાલાવાળી પૂરી, એટલે શી પૂરી મસાલાવાળી ને મસાલાદાર મસાલા પૂરી બની રહી છે.
કોઈ પણ વ્યક્તિ,
મારી દીકરીઓ હેલ્પ કરાવે છે. અહીંયા પાપડ પણ તૈયાર છે અને આ બાજુ અમારો વિદાય કાર્યક્રમ તો ચાલુ જ છે.
શાળાના બીજે
હા, લાવી દો.
ધોરણ જ યાદ આવે, કારણ કે ત્યાં એક અટેચમેન્ટ હોય, એક લાગણી હોય છે.
નહીં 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 હાલ. તો અહીંયા વિદાય સભામાં અમારા બેન શ્રી બાળકોને થોડી સૂચના આપી રહ્યા છે.
તમે માધ્યમિકમાં જશો એટલે શિક્ષકો સાથે જે લગાવ રહેશે એ પ્રાથમિકમાં જે રહેશે એ તમને ત્યાં એ લગાવ, એટેચમેન્ટ નહીં જોવા મળે.
બેટા સાંભળો, આગળ સાંભળો.
મારી તો તમને શુભેચ્છા છે કે મારા બાળકો આગળ જાય, doctor, engineer, I A S officer, collector, I P S officer, આ રીતે જાય. કે ના કે ભાઈ નવમું ધોરણ બેન હવે નથી ભણવું, દુકાને બેસીશું, રિક્ષા ચલાવીશું, એ રીતે નહીં. આગળ વિચારજો. છોકરીઓ પણ કે બેન આગળ નથી ભણવું, વાલી તો ભણવાનું કહે છે પણ અમારે નથી ભણવું, તો.
તો ફ્રેન્ડ, અહીંયા જમણવાર માટે તૈયારી થઈ ગઈ છે. બધા થાળીઓ ગોઠવાઈ ગઈ છે, મીઠાઈ વેચવાનું ચાલુ છે. એટલે છોકરો, આપણે આંખો બંધ કરીએ અને હાથ જોડી દઈએ અને પ્રાર્થના ચાલુ કરીએ. બોલો પ્રાર્થના. સહનાવતુ સહનૌ ભુનક્તુ સવીર્યમ કરવાવહે તેજસ્વિનાવધી નમસ્તુ મા વિદ્વિષાવહે. ઓમ શાંતિ શાંતિ શાંતિ. જમો બેટાડો, ચાલુ કરો. શાંતિ જમો. જમતી વખત અવાજ ના કરવાનો. આપણે આપણી થાળીનું ધ્યાન રાખીએ, બીજાની થાળીનું નહીં. હા, ભગવાનનું નામ લઈને જમો. હા, જમો હો બેટા. મીનાક્ષી, ચાલુ કરો. પેલા પાપડ ખો ભાઈ. પાપડ આવ્યા છે ને? હા, પાપડ જમો હો બેટા. હા, સરસ છોકરી લ્યો. હા, અમાર દિવ્યા રેડી. કૃષ્ણ તો બેઠી લ્યા. ઓહો, બધા જમી. તો ફ્રેન્ડ, અહીંયા દેખો જમવાનું ચાલુ. કેન્દ્ર કેવું છે ભાઈ જમવાનું? મિસ્ત્રી તો જઈ મિસ્ત્રી ભાઈ, કેવું જમવાનું? સારું ને? કિસ્મત ભાઈ હાલો, જેને જરૂર એને જાણ્યો, બગાડ ના કરતા. કિસ્મત જરૂર હોય તો જ આપજો હો. કિસ્મત જરૂર હોય તો આપજો, બગાડ કરશે. હોવા. એટલે જો થાળી ચેક કરવામાં આવશે ભાઈ, થાળીમાં અંદર પડ્યું છે ને આઠવું તો ખવડાવીશ. એટલે થાળીમાં કશું રહેવું જોઈએ, એકદમ ચોખ્ખી થાળી. એટલે જરૂર હોય એટલું જ લેજો. હા બેટા, જરૂર પૂરતું જ લેવાનું હો, વધારે નહીં લેવાનું. આપણે ખાઈ શકીએ ને એટલું લેવાનું. આવે હો બેટા, પૂરી આવે, બધું જ આવશે. પૂરી આવશે, શેક આવશે, પાપડ આવશે, બધું આવશે. જમવાનું ચાલુ. હા, સરસ.
હા દીકરી ચાલુ કરો, ચાલુ કરી દો બેટા. હા ચલો ચાલુ કરો. એટલે ભાઈ ચાલુ કરી દો, ચાલુ કરી દો. શ્લોક પેણા બોલાવી દીધો મેં. ચાલુ કરી દો, ચાલુ કરી દો, જમવાનું ચાલુ કરી દો. અચ્છા જેવું રહ્યું રેડી ને? કેવું રહ્યું? પૂરી આલો લે ભાઈ, પૂરી. વિષ્ણુભાઈ આ બાજુ જો. હા રેડી. અને એટલે ભાતીભાઈ દાળ ભાતી આપી જ દો. આ તો બધું ભેગું જ જશે. આપી જ દો દાળ ભાતી આપી દે ને બેટા. અહીં ચાલુ કરી દે.
ગુરુ ઉપર રાખો ગુરુ.
હા તો ઉપર જવા દો.
બે બે પૂરી આલી હેડતો થા.
આપો આપો બેન. તો ફ્રેન્ડ અહીંયા આપણે જમણવાર પૂરો કર્યો, સાફ સફાઈ હવે છેલ્લે વધી છે, કાર્યક્રમ પણ પૂરો થઈ ગયો. ગટા પેલી બાજુ લઈ લેજે, પેલો આપણે હોલે લઈ લેજે. હો એ બધું સફાઈ કરાવી દેજે થોડી. આપણે પૂરું ને બધું. હા આ બાજુ બધું સફાઈ ચાલી રહી છે. હવે બધું કાર્યક્રમ પૂરો થઈ ગયો. એટલે અર્જુનભાઈ પૂરું આપણે કે રહી ગયું કોઈ? પૂરું ને બધું? ધીરજભાઈ, સંજયભાઈ રેડી? અમારા મહારાજ બેઠા છે. જલસા બંધ, બધો કાર્યક્રમ પૂરો કરી નાખ્યો, જમવાનું બધું કમ્પ્લીટ આટલું. હા કમ્પ્લીટ ચાલી રહ્યું બરાબર. ટાઈમ ટુ પરફેક્ટ હોય એટલે તમારે આયોજન એસ્ટિમેટ તમારે પરફેક્ટ હોય. હા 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 ના ના એસ્ટિમેટ તો ફ્રેન્ડ આપણે આજે વિદાય સમારંભનો કાર્યક્રમ અને તિથિ ભોજન બે ભેગું રાખ્યું હતું. બંને કાર્યક્રમ પૂરા કરી અને હવે આપણે જઈએ છીએ ઘરે. તો ફ્રેન્ડ હવે ઘરે જઈને મળીએ તમને. આજે ધોરણ આઠની વિદાય અને ગુજરાતભાઈ તરફથી તિથિ ભોજન.
તો ફ્રેન્ડ્સ, જો રાતે બાર વાગ્યા ને હેડો હવે વિડીયોને એન્ડ કરી દઈએ. તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરો. મળીશું કાલે એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બાય, ગુડ નાઇટ.